નવી દિલ્હી મુંબઇ એક્સપ્રેસ પર Vadodara થી ભરૂચના માર્ગ પર અઢળક ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. નવી દિલ્હી મુંબઇ એક્સપ્રેસ પર Vadodara થી ભરૂચના માર્ગ પર અઢળક ખાડાઓ જોવા મળ્યા છે. આ હાઈવે સંપૂર્ણ રીતે કાર્યરત પણ નથી થયો અને એક જ ચોમાસાની સિઝનમાં અહીંયા ખાડાઓનું રાજ જોવા મળ્યું છે. 1100 કરોડના ખર્ચે બનાવેલા રોડ પર સળિયા પણ દેખાવા લાગ્યા છે.
રહ્યા છો એ છે આખો ભરૂચ એક્સપ્રેસ હાઈવે, નવો નવીન બનેલો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે છે. મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર તમારે અઢળક ખાડાઓ, અઢળક ખાડાઓ છે. સંપૂર્ણ રીતે હજુ કાર્યરત નથી થયો એક્સપ્રેસ હાઈવે, છતાં પણ અત્યારે પોપડાઓ નીકળી ગયા છે. આરસીસી રોડ બનાવ્યો છે, એમાં સળિયા દેખાય છે. એટલી બદથી બદતર હાલત થઈ ગઈ છે એક્સપ્રેસ હાઈવેની કે તમારે જવું હોય તો ક્યાં જ્યાં અમુક જગ્યાએ તમને જમ્પ મારી જશે, તમારી ગાડી અડધો અડધો ફૂટ ઉપર ઉછળી જશે. ભરૂચ સુધીમાં રસ્તામાં, Vadodara થી ભરૂચ આવશે એ રસ્તામાં બી તમને જમ્પ ઉતરશે. અપાર્ટ ફ્રોમ તમારી ગાડી જે છે એમાં ખાડામાં પડશે તો ખાડી ટાયર બી પંચર થઈ જાય, એટલી ખરાબ પરિસ્થિતિમાં અત્યારે તમે જોઈ શકો રોડ. આ રોડની હાલત તમે જોશો, અહીંયા જોશો એમાં સળિયા દેખાય છે. લિટરલના સળિયા તમને જોવા મળશે. સળિયા એવા નીકળી ગયા છે. આરસીસી રોડ કઈ ગુણવત્તા, કઈ ક્વોલિટીનો બને છે ભગવાન જ જાણે. એનએચએઆઈ તપાસ કરશે. ગડકરી સાહેબને નિવેદન છે મારું કે સાહેબ, તમે જુઓ, ક્વોલિટી ગુણવત્તા તપાસો, આ કઈ રીતનો રોડ બન્યો છે.